નમસ્કાર મિત્રો, અમારી ચેનલ કૃષ્ણા માયા ક્વોટ્સમાં આપ સૌનું સ્વાગત છે. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. તમારી પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે સંબંધ બાંધવો એ પાપ નથી. શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય માત્ર એક જ સ્ત્રી સાથે શારીરિક સંબંધ બનાવી શકે છે. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ નારાયણનો જપ કરતા કરતા અવકાશમાંથી યમલોક પહોંચ્યા. યમલોકના દેવતા યમરાજ એક વિશાળ સિંહાસન પર બિરાજમાન છે. ચિત્રગુપ્ત તેમની પાસે બેઠો છે. પછી દેવર્ષિ નારદ તે સ્થાને પહોંચે છે. દેવર્ષિ નારદને આવતા જોઈને યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને નમસ્કાર કરવા લાગ્યા. હે દેવર્ષિ, યમપુરી તમારા આગમનથી ધન્ય છે. દેવર્ષિ નારદ કહે છે, હે મૃત્યુ અને ન્યાયના દેવતા યમરાજ, હું તમને નમસ્કાર કરું છું. ત્યારે યમરાજ કહે છે કે હે દેવર્ષિ, આજે તમે ઘણા યુગો પછી યમપુરીમાં આવ્યા છો. કોઈ અગત્યનું કારણ હોવું જોઈએ. કૃપા કરીને અમને કહો કે તમે આજે યમપુરીમાં કયા હેતુથી આવ્યા છો? ત્યારે નારદજી કહે, હે ધર્મરાજ, તમે મૃત્યુ અને ન્યાયના દેવ છો. ત્રણેય લોકોના જીવોને તેમના કર્મ પ્રમાણે સજા કરવાનું કામ તમે કરો છો. તમારી પાસે તમામ જીવો અને પ્રાણીઓનો હિસાબ છે. તમે પાપી લોકોને નરકમાં અને પુણ્યશાળી લોકોને સ્વર્ગમાં મોકલો છો. એટલા માટે તમને મનુષ્યના તમામ પાપો અને પુણ્યકર્મોનું જ્ઞાન છે. હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું. કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે યમરાજ કહે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. અમારી પાસે ત્રણ લોકોના જીવોનો હિસાબ છે, કારણ કે પ્રભુએ અમને આ કાર્ય સોંપ્યું છે. ભગવાનના આદેશથી જ આપણે મનુષ્યને તેના પાપો અને પુણ્ય કર્મોના આધારે સજા આપીએ છીએ. યે દેવર્ષિ, તમારા મનમાં જે પણ પ્રશ્ન કે શંકા હોય, કૃપા કરીને ખચકાટ વિના પૂછો. અમે ચોક્કસપણે તેમને અમારી શ્રેષ્ઠ ક્ષમતા મુજબ હલ કરવાનો પ્રયાસ કરીશું. ત્યારે દેવર્ષિ કહે છે કે હે યમરાજ, શાસ્ત્રો કહે છે કે પુરુષે એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. સંબંધ એક જ સ્ત્રી સાથે હોવો જોઈએ. પરંતુ મેં એ પણ જોયું છે કે કેટલાક લોકો ઘણી વાર લગ્ન કરે છે.
ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ ધરાવે છે. શું આ પાપ નથી? શું આવા માણસોને નરકમાં નાખવામાં આવે છે? આને શસ્ત્ર શું કહેવાય? શું એક પુરુષ ઘણી સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે? કૃપા કરીને મારી આ શંકા દૂર કરો. યમરાજ કહેવા માંડે છે, હે દેવર્ષિ, તમે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે સાચો પ્રશ્ન પૂછ્યો છે. આ દુનિયામાં કોઈ વ્યક્તિ એક કરતા વધુ લગ્ન કરી શકે છે કે કેમ તેનો જવાબ આપતા પહેલા હું તમને એક વાર્તા કહું. તમને આ મહાન વાર્તામાં બધા પ્રશ્નોના જવાબો મળશે, એટલા માટે તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે આ વાર્તા ધ્યાનથી સાંભળે છે, હું તેના 32 ગુનાઓને માફ કરી દઉં છું. ત્યારે નારદજી કહે, હે ધર્મરાજ, તમારે એ કથા કરવી જોઈએ, હું તેને ધ્યાનથી સાંભળીશ. પછી યમરાજ એ મહાન વાર્તા નારદજીને કહે છે. પ્રાચીન કાળની વાત છે કે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરનો એક ખૂબ જ પ્રતિભાશાળી, મજબૂત અને સુંદર રાજા હતો, જેનું નામ ધર્મપાલ મહારાજ હતું. ધર્મપાલ ન્યાયી રાજા હતો. તેમની પ્રજા તેમના ન્યાયથી અત્યંત સંતુષ્ટ હતી. રાજાઓ પણ પોતાની પ્રજાની સારી સંભાળ રાખે છે. તેમણે લોકોની તમામ જરૂરિયાતોનું સારી રીતે ધ્યાન રાખ્યું. મહારાજને સુકન્યા નામની પત્ની હતી, જે ખૂબ જ સુંદર, સદાચારી, ચારિત્ર્યવાન અને સમર્પિત સ્ત્રી હતી. મહારાજ ધર્મપાલ અને રાણી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવના હતા. તેઓ દરેક પ્રકારના યજ્ઞ, દાન, ધર્મ અને અનુષ્ઠાન કરતા હતા. તેના સામ્રાજ્યમાં બધા પરંતુ માત્ર એક જ કારણસર મહારાજા, રાણી અને પ્રજા નાખુશ રહેતા હતા. મહારાજાને કોઈ સંતાન ન હતું, તેથી મહારાજ ઉદાસ અને ચિંતિત રહ્યા. પ્રજાને પણ મહારાજની આવી હાલત જોવા જેવી નહોતી. ગમે તેટલા પ્રયત્નો કરો પણ રાજાને કોઈ સંતાન ન હતું. મહારાજ પાસે ઘણા કાયદેસરના કોલ કરવામાં આવ્યા. પુત્ર મેળવવા માટે ઘણા પગલાં લેવામાં આવ્યા. દાન કર્યું, ધર્મ કર્યો, ઉપવાસ કર્યા, પણ કોઈ રીતે સંતોષ ન મળ્યો. પછી એક દિવસ લોકો મહારાજ પાસે આવે છે અને કહે છે કે હે મહારાજ, તમારે પુત્ર પ્રાપ્તિ માટે ફરીથી લગ્ન કરવા જોઈએ. પરંતુ મહારાજ તેમની પ્રજા સાથે સંમત થતા નથી. મહારાજ રાણી સુકન્યાને ખૂબ ચાહતા હતા, તેથી જ તેઓ તેમની પત્નીને દુખી કરવા માંગતા ન હતા.
અને તેઓ શાસ્ત્રો પણ જાણતા હતા કે પુરુષે માત્ર એક જ સ્ત્રીને સમર્પિત રહેવું જોઈએ. પત્ની હોય ત્યારે ક્યારે બીજી સ્ત્રી પાસે ન જવું જોઈએ. જેમ બે નર પ્રાણીઓ એક માદા પ્રાણી સાથે રહી શકતા નથી, એવી જ રીતે એક પુરુષ સાથે બે સ્ત્રીઓ ક્યારે ખુશ રહી શકતી નથી. જે પુરુષ પત્ની હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ રાખે છે તે ઘોર પાપ કરે છે અને નરકમાં પડે છે. આ કારણોસર મહારાજ ફરીથી લગ્ન કરવા માંગતા ન હતા. પછી લોકો રાણી પાસે જાય છે અને રાજાને ફરીથી લગ્ન કરવા માટે રાજી કરવા વિનંતી કરે છે. ત્યારે રાણી સુકન્યા પણ લોકોની દુર્દશા સમજીને રાજા પાસે આવીને કહે છે કે હે પ્રભુ, તમારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. આપણા રાજ્યમાં ભવિષ્યમાં એક રાજાની જરૂર હોય છે. પછી મહારાજ રાણીને પણ ના પાડી દે છે અને કહે છે કે હે પ્રિય, અને હું બીજા લગ્ન કરી લઉં તો હું પાપનો ભાગીદાર થઈ શકું છું. મારે નરકમાં જવું પડશે અને તમે કહો કે તું મારા બીજા લગ્નથી ખુશ રહી શકશો. ત્યારે ની કહે છે, હે સ્વામી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે. હું મારી સૌતનને મારી બહેન માનીને પ્રેમ આપીશ, તમે જરાય સંકોચ ના કરશો. મને બિલકુલ આ વાતથી દુઃખ નહીં થાય. હું તમને વિવાહ માટે રજા આપું છું. ત્યારે મહારાજ કહે છે, હે દેવી, પણ મને એ પાપથી કોણ બચાવશે? જો એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ ધરાવે છે, આવા પાપનો કોઈ અંત નથી. હું આવો ઘોર પાપ નહીં કરી શકું. ત્યાં સ્વર્ગલોકમાં મહારાજના પૂર્વજો આ બધું જોઈ રહ્યા હોય છે. તે તેના પુત્રના આવા વ્યવહારથી દુખી થાય છે, પણ મહારાજ, તમારે પુત્ર નહીં થાય તો કુળનો વિનાશ થઈ જશે. આના ડરથી બધા પૂર્વજો દુખી થઈ જાય છે. ફરી એકવાર બધા પૂર્વજ મહારાજના સપનામાં આવીને દર્શન આપે છે અને આવીને કહે છે, તમારા કારણે એમણે દુર્ગતિ થાય છે અને અમારા કુળનો વિનાશ થાય છે. ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે કે હે મહાત્માઓ, મેં એવું શું પાપ કર્યું છે? તમારી આત્માની શાંતિ માટે મારાથી જે બને તે કરવા તૈયાર છું. તો મિત્રો, આશા રાખું છું કે વિડિયો તમને બહુ ગમ્યો હશે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા હસતા રહેજો.